પાવીજેતપુર નજીક આવેલી આ જે ભારત નદી છે તેમાં ચોમાસા દરમિયાન જે ભારે પૂર આવ્યું હતું તેને લઈને નેશનલ હાઈવે નંબર જે છપ્પન છે, જે મધ્યપ્રદેશને જોડે છે, તેના બે ટુકડા થઈ ગયા હતા, જેને લઈને તંત્ર દ્વારા રાહદારીઓને અવરજવર માટે રોક લગાવવામાં આવી હતી અને ત્યારબાદ તંત્ર દ્વારા બે કરોડથી વધુના ખર્ચે નદીમાં જ ડાયવર્ઝન બનાવી દીધું, પરંતુ ત્રણ માસમાં તે ડાયવર્ઝન ધોવાઈ ગયું અને ફરીથી સાડા ત્રણ કરોડથી વધુના ખર્ચે ડાયવર્ઝન આપ જોઈ શકો છો કે બની તો રહ્યું છે, પરંતુ સમય મર્યાદા પૂરી થવા છતાંય આજે કામ અધૂરું છે, તેની પરથી રાહદારીઓ જઈ શકતા નથી. લોકફાળા અને શ્રમદાન કરી આસપાસના સરપંચોએ ભેગા થઈ અને જે જનતા ડાયવર્ઝન બનાવ્યું છે તેનાથી રાહદારીઓને કંઈક અંશે રાહત તો છે, કારણ કે ટુ વ્હીલ અને કાર તેની પરથી જઈ શકે છે, પરંતુ જે બારદારી વાહનો છે એ બારદારી વાહનોને આજે પણ ત્રીસ કિલોમીટરનો ચકરાવો લગાવવાનો વારો આવી રહ્યો છે. હવે તંત્ર આ બાબતે કાળજી રાખી અને જનતાને જે હાલાકી પડી રહી છે તેનો નિવારણ લાવે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
સિહોદ પુલ તૂટી ગયા લગભગ સત્તરથી અઢાર માસ વીતી ગયા છે અને એક ડાયવર્ઝન અગાઉ બનાવવામાં આવ્યું હતું બે કરોડના ખર્ચે. ત્યારબાદ રાજ્ય સરકારે ફરી ચાર કરોડની ઉપરનો રકમ મંજૂર કરવામાં આવી છે અને અત્યારે વાત હતી ડિસેમ્બર એન્ડ સુધી અને દિવાળી સુધીમાં કામગીરી પૂર્ણ થશે, પરંતુ જાન્યુઆરી પણ આવી ગયો, હજી સુધી લોકો કાગડોળાની રાહે રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આ ડાયવર્ઝન ક્યારે ચાલુ થશે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે અહીંયા ગાડી મારે રોજ બોડેલીથી ઉદયપુર આવવા, બોડેલીથી જેતપુર જવાનું થાય છે. મેં અત્યાર સુધી એવું કંઈ જોયું નહીં કે ભાઈ યોગ્ય રીતે એની એની જે કાળજી રાખવામાં આવી જોઈએ. આ અધિકારીઓનો કોઈ ગાડી પડેલી હોય કે અધિકારીઓ જાતે એનું નિરીક્ષણ કરતા હોય, આજ દિન સુધી એવું કશું. અને પછી જ્યારે કંઈ પણ નુકસાનગીરી થશે અને અમે કોઈ સવાલો ઊભા કરશું ત્યારે એક જ લીટીનો પાણીનો ફોર્સ હતો અને આ ધોવાઈ ગયું. એટલે આ તબક્કે અમારી વિનંતી છે કે ભાઈ આની યોગ્ય કાળજી લેવાય અને વહેલામાં વહેલી તકે લોકોને આનો ઉપયોગ થાય એ દિશામાં આગળ વધવા માટે આ તબક્કે અમે વિનંતી કરીએ છીએ.
આજે આપણે એક એવી જગ્યા પર ઊભા છે કે જે નેશનલ છપ્પન નંબરનો જે હાઈવે ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતો, એનું જે છેલ્લા દોઢથી બે વર્ષથી એ પુલને હોનારત થવાથી, તૂટી પડવાથી, એના ટુકડા થઈ જવાથી અને એ જોયા પછી પણ આ સરકાર અને સરકારના પ્રતિનિધિઓ દ્વારા જ્યારે પણ એ બ્રિજના પાયા બેસી ગયા ત્યારે એને ડાયવર્ઝનના સ્વરૂપે અઢી કરોડ રૂપિયાનું એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. એ ડાયવર્ઝન ચાર મહિના પણ ટક્યું નહીં અને એ એ જનતાના ટેક્સના પૈસા જ્યારે પાણીમાં ધોવાણ થઈ ગયા ત્યારે ફરી સરકાર નવો પુલ બનાવવાના બદલે ફરી પણ ચાર કરોડના ખર્ચે ફરી આ ડાયવર્ઝનનું કામગીરી અત્યારે ચાલી રહી છે, ત્યારે જે એને સમય મર્યાદાની અંદર પૂર્ણ કરવાનું હતું એ પૂરું નહીં કરી શક્યું. ત્યારે ફરી આ ત્રણ મહિના પછી જ્યારે ચોમાસું આવશે ત્યારે આ સરકાર અને સરકારના પ્રતિનિધિઓ આ ડાયવર્ઝનને ફરી પણ ધોવા માંગે છે, પૈસા બગાડવા માંગે છે કે એ કંઈ સમજાતું નથી. અને જ્યારે આ જે અત્યારે જે જનતા ડાયવર્ઝનની અંદર જ્યારે આ વાહનો અને જે રાહદારીઓ જઈ રહ્યા છે ત્યારે એ આજુબાજુના સરપંચો અને જે યુવાનો દ્વારા જે જનતા ડાયવર્ઝન બનાવેલું છે એના એ ડાયવર્ઝન પર જતા સરકારના કર્મચારી અને સરકાર અને આ સરકારના નેતાઓને શરમ આવી જોઈએ કે તમે આ ડાયવર્ઝનને આટલા સમયથી કામ ચાલુ હોવા છતાં પૂરું નહીં કરી શકતા અને તમે જનતા ડાયવર્ઝનની અંદર જાઓ છો અને તમે જ્યારે ડબલ એન્જિનની વાત કરતા હોય અને મોટી મોટી વાતો કરતા હોય ત્યારે તમને શરમ આવવું જોઈએ. ત્યારે આ ડાયવર્ઝનની અંદર કોઈ અધિકારી કે કોઈ નેતા પણ અત્યારે આની મુલાકાત લેતા નહીં કે આનું કામ કેવું ચાલે છે, ફરી ધોવાણ થઈ જાય એવું કામ ચાલે છે કે સારું, ત્યારે એમની જવાબદારી સમજી અને એમને આ તપાસ કરવી જોઈએ. પરંતુ આ ડાયવર્ઝન ફરી જો ધોવાશે ત્યારે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ અને સરકાર એના માટે સો ટકા જવાબદાર છે. પરંતુ અમારી માગણી એવી છે કે હવે તમે ડાયવર્ઝનની અંદર એક પણ રૂપિયો બગાડ્યા વગર ફરી તાત્કાલિક તમારી ડબલ એન્જિનની સરકાર અને તમે મોટી મોટી વાતો કરતા હોય ત્યારે આ ફરી તાત્કાલિક આને નવો બ્રિજ બનાવવા માટેનું તમે ઉદ્ઘાટન કરવા માટે ત્યારે નાના નાના કામોને તમે બે બે ઓરડાના સ્કૂલોના તમે ખાતમુહૂર્ત કરતા હોય ત્યારે આ જનતાને પડતી તકલીફ તમને દેખાય છે કે નહીં દેખાતી, ત્યારે એનું ક્યારે તમે ખાતમુહૂર્ત કરશો? અને જ્યારે અત્યારે જે એમપી કોઈને જવું હોય, એમપીથી ગુજરાત આવવું હોય કે ગુજરાતથી એમપી જવું હોય ત્યારે જે ડાયવર્ઝન આપેલું છે, જ્યારે ત્રીસથી પોત્રીસ કિલોમીટરનો ઘેરાવો છે એ રસ્તા પર જ્યારે આવીએ ત્યારે એકથી દોઢ ફૂટના ખાડા હોય છે હોય છે ત્યારે બસ કે મોટા કોઈ વાહનો જાય ત્યારે એમને કેટલી તકલીફ પડે છે. તમે તો આ જનતા ડાયવર્ઝનની અંદર તમારી ગાડીઓ ફોર વ્હીલર લઈને સરકો છો ત્યારે તમે એકાદ બે વાર એ રસ્તા પર જાઓ ત્યારે તમને ખબર પડશે. તો ત્યાં અમે એ માંગણી કરીએ કે તમે આ તાત્કાલિક પુલનું ખાતમુહૂર્ત કરો એવી.